હું ખાસ કરીને સૌર્યરસની વાત કરવા વાળો માણસ છું, પણ રાહતા ડેરની પછી એમ કહેવાય છે કે ચામુંડ ગામ વસાવ્યું અને ધીરે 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 કરતા ડેરના ખોરડા 1, 1 થી 5, 5 થી 10, 10 થી 50, 50 થી 150 એમ કરતા કરતા આખું ગામ એમ કહેવાય છે કે વસવા માંડ્યું અને મોટું ચામુંડ ગામ બની ગયું. અને અહીંયા રાહતાની ઉંમર થઈ ગઈ છે. માં ચામુંડાના મઢમાં એમ કહેવાય છે કે માંડ માંડ કરીને પૂજા કરીએ કે છે દ્રગ દગ નહીં તેજ દેહ જબ ડગમગ પગ પગ મગ મગ અલગ પરગ ચક ચક મુખ દંત બચન જબ ફગ ફગ અને જમ અનુસર લગભગ જગરમ ભગવત બલ સુભગનર જગ પર પિંગલ સુયસ અસલ પસરે તજ ખટપટ તજમન કાળ નફટ જીર ઝપટ કરે માથે કાળ નફટ જીર ઝપટ કરે દ્રગ દગ નહીં તેજ દેહ જબ ડગમગ પગ પગ મગ મગ અલગ પરગ ચક ચક મુખ દંત બચન જબ ફગ ફગ અને જમ અનુસર લગભગ જગરમ ભગવત બલ સુભગનર જગબલ પિંગલ સુયસ અસલ પસરે તજ ખટપટ તજમન અને કાળ નફટ જીર ઝપટ કરે માથે કાળ નફટ જીર ઝપટ કરે. આવી બુઢી અવસ્થા થઈ ગઈ. અને આયા ધ્રાડ પાડવું એમ કહેવાય છે કે આયરના દીકરા બધા બહાર ગામ ગયા છે, કોઈ કાર્યના પ્રસંગે ગયા છે અને જુવાન ડાયરો છે ને હાજર અને ધાડ પાડવું આવ્યા અને રાહા ડેરે એમ કહેવાય છે ધ્રુજવા મીડા, હે ચામુંડા, આ આજ મારી બુઢી ઉંમરે મારે જોવું પડશે ચામુંડ ભંગા હે અને માં તારા નામ ઉપર ગામનું નામ પાડ્યું હોય ચામુંડ, અને મારી આ જાતિ અવસ્થાએ મારે જોવું પડે કે ચામુંડ ગામ ભંગાણું તો માં તારું નામ લાજે. ત્યાં તો થર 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 ધ્રુજવા મળી મૂર્તિ મઢની માલપા અને હોકારો દીધો કે રાહા ડેર આપદો થા, તારી પાસે ભવાની તલવાર પડી છે અને આયરનો દીકરો થઈને તું એમ કહેવાય છે કે ફીફા ખાંડ છો કે માં હું ખાટલામાંથી ઊભો નથી થઈ શકતો, મારી વૃદ્ધ દશા થઈ ગઈ છે, ગડપણે મને ઘેરી લીધો છે, પણ કે હું ચામુંડા હાકલો કરું જો બે હાથમાં તલવારો લઈને રાહો ડેર નીકળી જાય અને દુશ્મનોના ભૂકા ન કાઢી નાખે, લોટકો કુંભાર ચાકડા ઉપરથી પીંડો જેમ ઉતારે માટીનો, એમ જો દુશ્મનના માથા ન ઉતારી લે તો હું ચામુંડા નહીં. એ ઘડી ઘડી પલની વારમાં એમ કહે કે રાહા ડેરને જોવાની રૂવાડે રૂવાડે આવી ગઈ છે. અને ચામુંડાએ હાકલો દીધો કે જો કાળી ધાબળી ઓઢીને જો કોઈ હાથમાં હાંભેલું લઈ અને ડોશી તારી મોર મોર 10 ડગલા હાલે તો સમજી લેજે ચામુંડા તારી ભેરે છે એમ. અને 10 ડગલા ચામુંડા એમ કહેવાય છે મોર થઈ અને હાથમાં હાંભેલું માથે કાળી લોબડી રહી ગઈ છે ચામુંડાને. અને આયા બુઢી ઉંમરનો રાહા ડેર નામનો આયર છે એમ કહેવાય છે તરવાર હાથમાં લીધી, પણ ત્યાં તો આ દેશ લોટાઈ જ્યાં ધ્રાહ કાળ લઈ પડે ગઢહડ બે દુશ્મનોના નગારા છલકતા ગામડા ગોર મોઢે ચળહળે નાળ્યું અંગારા. પછી કોઈ વાર કરજો કોઈ હોતો ધણી એવા પ્રજાના સુર નો થાય જા ભેટો તેથી કાળજા વેરતો હાથ જા હાંભળે. અને કેમ બેસી રહે ક્ષત્રિય બેટો પછી હોવ્રત બાળકે અંગ જોબન ભર્યો હોય ભલે ને કંઠમાં વરમાળ ચોરીએ ચડેલો હાક જા હાંભળે. દેશ દ્રોહી તણી ભાગ્યમાં લખ્યું એને સહેવું પંચવ ધૂતના વીર આ હીરને જીવવું તે તેથી ઝેર જેવું ઈ રાહા ડેરે. અને માં ચામુંડા એમ કહેવાય છે કે દુશ્મનોની માથે ત્રાટક દીધી દેતાની હારે તો એમ કહેવાય છે એક પછી એક દુશ્મનના માથા એમ કહેવાય છે કે ધડથી મસ્તકથી જુદા મિલા થવા અને એક પછી એક દુશ્મનને વીણી વીણી અને માથા જુદા કરી નાખ્યા ધડથી. અને ઈ ચામુંડા અને રાહા ડેરની છેલ્લી અવસ્થાએ જ્યાં ચામુંડા દેખાતા બંધ થઈ ગયા, દુશ્મનો ખૂટી ગયા છે, એક બે ગણ્યા કાંઠા રહ્યા છે, એ વખતે એક દુશ્મનની તરવાર રાહા ડેરના ગરદન ઉપર પડી છે અને રાહા ડેર પણ ચામુંડાને ખોળે વ્યા જાય છે. આ ઇતિહાસ ડેરના, એવો જ ઇતિહાસ વિહા ડેરનો ચિત્તલનો ટૂંકમાં કહું તો, જે કળિયાની રાપ લઈને ભાવનગરના સંધિઓની સામે ત્રાટક્યા અને ઈ એમ કહેવાય છે કે સંધિઓને કઈકને ભાવનગરના પાળને લોચ પોચ કરી નાખ્યું. અને જ્યારે વિહાપા ડેરનું મસ્તક કપાઈ ગયું ત્યારે ધડ લડ્યું હતું. એવો પરિવાર અને એવો જ ભગો ડેર નામનો આહોદરમાં થઈ ગયો, જે ઓઢા કુમારનો જમણો હાથ કહેવાતો હતો. અને પાલીતાણા જીતવા ગયા તેથી એમ કહેવાય છે કે પાલીતાણાના કલુજી ઠાકોર, એમ કહેવાય છે કે ઓઢા કુમારના ખોળામાં કલુજીનો ભત્રુજી અલુજી ઠાકોર છે અને એની માથે જ્યારે ઘા કર્યો ને તેથી ઘોડીને એમ કહેવાય છે કે વેતી મૂકી અને ભગા ડેરે આડી નાખી અને એ ભગા ડેર નામના આયરે બાળક અલુજીને અને ઓઢા કુમારને બેયને બસાવી લીધા હતા અને પોતે એ ભાલું છે એ છાતીની અંદર ખાઈ લીધું. તો આ પરિવાર છે એનું આંગણું છે. ત્યારે આ મોજની વાતો મને આવે છે. બાકી શ્રદ્ધાંજલિ મૃત્યુ તો મંગળ છે. વાહ કાળુજી વાહ, જોયો મારો જૂનો જાય ભાઈ 10-20 વરે મળ્યો તો એને મોજ આવી ગઈ. રાહા ડેરને એટલે યાદ કર્યા કે બુઢી ઉંમરનો માણસ જો સુરવીરતા બતાવી શકતો હોય તો એ પરિવારમાંથી છે. અને પેલા કીધું ને, નામ સમોડ કો નહીં, નામે નાસે રોગ, નામે પાતક છૂટિયા, નામે નાસે રોગ. નામ સમોવડ કો નહીં જબ તક તીર્થ જોગ, અને નામે પાતક છૂટિયા, નામે નાસે રોગ. એટલે તુહી નામ તારણ સબે કાજ ચારણ, ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા. નથા દૂધ વાંકો દિયા દૂધ માં કો, ખબર હૈ ખુદા કો, સબર જો ધરેગા તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા કીના, जिन्हें पेट दिना सो आपे भरेगा। ये मुरादम कहे जो मुकद्दर के अंदर जिन्हें टाक मारा न टारा टरेगा। रहे शेर बन में महामस्त मन में, उसे 3 दिन में वो रोजी दिलाता। शकरखोर पंछी शुक्र नित गुजारे, फिक्र कर उसी की खुदा दल खिलाता। मतंगन को मण दे, कीड़ी को कन दे, परिंदे को चंदे, खलक को खिलाता। खुदा बादशाह है न कोई जुदा है खुदा की नजर में। खुदा सेठ सबका किया हट कब का, वसीला है रब का, उसे धीर धारे। सुबह शाम देता नहीं जाम देता, न मिलते को मारे न करता फजेता। तू ही नाम तारण सबे काज चारण, धरो उनका धारण निवारण करेगा। એવી કાંઈક વાતો છે. તો હવે ભગવા ભજનિયા લઈ અને હવે જયુભાઈ ધાધલ આપણને રૂડા એવા ભગવા ભજનિયાની મોજ કરાવશે. જયુભાઈ ધાધલને વિનંતી કરું પધારે જયુભાઈ દરબાર.